ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત થયા બાદ હાલ સૌ કોઈની નજર એના પર રહેલી છે કે હવે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે કરવામાં આવશે અને આ મંત્રીમંડળમાંથી કોની હકાલપટ્ટી થશે, કોને કયું ખાતું આપવામાં આવશે, કયા નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે અને આ જે ફેરબદલી જે કરવામાં આવશે તેની જે ઇફેક્ટ છે તે ગુજરાતના રાજકારણમાં કેવા પ્રકારની રહેશે. ત્યારે હાલ આપને જણાવી દઉં કે આ સમગ્ર બાબતને લઈને મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. જે પ્રમાણે ગઈકાલે છે તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે જ નવનિયુક્ત જે ભાજપના પ્રદેશ પ્રમુખ છે જગદીશ પંચાલ અને ગુજરાતના સંગઠનના મહામંત્રી રત્નાકરજી, આ ત્રણેય છે તે દિલ્હીના પ્રવાસે ગયા હતા, જ્યાં તેમને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે બેઠક પણ કરી છે. ત્યારબાદ ત્રણેયને છે તે ગૃહમંત્રી અમિત શાહના ઘરે જમવાનું પણ આમંત્રણ મળ્યું હતું. એટલે અત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે આગામી સમયમાં, એટલે કે 16 તારીખની આજુબાજુ છે તે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે અને તેની તમામ તૈયારીઓ છે તે હવે થઈ ચૂકી છે અને સૂચિ પણ બની ચૂકી છે. માત્ર જે દર વખતની જેમ ભારતીય જનતા પાર્ટીમાં એક ફોર્માલિટી હોય છે કે હવે યાદી બનશે, પરંતુ એ બધા જાણતા હોય છે કે બધી જ બાબતો છે તે દિલ્હીથી નક્કી થતી હોય છે અને હવે દિલ્હીનું તેડું મુખ્યમંત્રીને હતું, એટલે નક્કી માનવામાં આવી રહ્યું છે કે આગામી સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને તેની વિધિવત જાહેરાત 16 તારીખની આજુબાજુમાં થઈ જશે. હવે મહત્વનો પ્રશ્ન એ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ એટલા માટે જ કરવામાં આવતું હોય છે કે અત્યાર સુધીમાં જે કાંઈ પણ સરકાર પ્રત્યેની નારાજગી પ્રજામાં રહેલી હોય, ક્યાંક ને ક્યાંક એ બધા જ ચહેરાઓ કે જેની સામે નારાજગી છે તેને દૂર કરી દેવામાં આવે અને નવા ચહેરાઓને સ્થાન આપી દેવામાં આવે. એટલે કે આખું જે એક પ્રજાનો જે એક જે પરિપ્રેક્ષ્ય હોય છે સરકાર પ્રત્યેનો, એમાં ક્યાંક ને ક્યાંક થોડોક ફરક પડે એ રીતનું જ આ વિસ્તરણ થતું હોય છે. અત્યારની દ્રષ્ટિએ આપણે જો વાત કરીએ તો સૌથી મોટો મુદ્દો જો હોય તો એ સૌરાષ્ટ્રમાં ખેડૂતોનો છે. એટલે કે ખેડૂતો છે તે કૃષિ મંત્રી પ્રત્યે ખૂબ જ એક તો નારાજ છે. એટલે કે એવું માનવામાં આવી રહ્યું છે કે જે મંત્રીઓના પત્તા કપાવાના છે એમાં સૌથી મોખરે જો કોઈનું નામ હોય તો એ છે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ. તો હવે એમની જગ્યાએ કોને સ્થાન મળી શકે છે એ વાત કરીએ તો મારા મત મુજબ જે પ્રમાણે અત્યારની પરિસ્થિતિ છે તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે પકડ આમ આદમી પાર્ટી બનાવી રહી છે. સૌરાષ્ટ્રને એટલું બધું નેતૃત્વ નથી આપ્યું એવી પણ એક નારાજગી સૌરાષ્ટ્ર ભાજપના નેતાઓમાં છે. એટલે આની જગ્યાએ કદાચ જે નવા ચહેરાઓ છે તેમાં જયેશ રાદડિયાને સ્થાન મળી શકે છે. પુરુષોત્તમભાઈ સોલંકીનું પત્તું કપાય અને તેની જગ્યાએ હીરાભાઈ સોલંકીને સ્થાન મળી શકે છે. પછી સૌથી મહત્વની બાબત એ છે કે જે કોંગ્રેસમાંથી આવેલા છે એમને સાચવવા માટે અર્જુનભાઈ મોઢવાડિયાને પણ તક મળી શકે છે. જ્ઞાતિગત સમીકરણો સેટ કરવા હોય તો એના માટે ક્ષત્રિય સમાજનો જે આંદોલન સમયથી વિરોધ રહ્યો છે તો તેને કદાચ તેનું કવરઅપ કરવા માટે જે રીવાબા જાડેજા છે એનું નામ પણ અત્યારે ચર્ચાઈ રહ્યું છે કે એમને પણ તેઓ સામેલ થઈ શકે છે. આ ઉપરાંત રાજકોટના મંત્રીની વાત કરીએ તો ભાનુબેન બાબરિયા છે, એમના વિરુદ્ધ તો થોડા સમય પહેલા જ પોસ્ટર લાગ્યા હતા કે કોઈ ગોતી આપો, ભાનુબેન બાબરિયા ખોવાયેલ છે, એટલે એમના તરફ પણ નારાજગીનો સૂર જોવા મળી રહ્યો છે, કદાચ એમનું પત્તું કપાઈ શકે છે. આ ઉપરાંત શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનું કદાચ પત્તું કપાઈ શકે છે, મુળુભાઈ બેરાનું પત્તું કપાઈ શકે છે. બચુભાઈ ખાબડ કે જેમનું તો ઓલરેડી જે છે મનરેગા કૌભાંડમાં તેમાં દીકરા આવ્યા ત્યારબાદ તેમને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા છે, એટલે તેમનું પણ પત્તું કપાઈ શકે છે. અત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે ગૃહમંત્રી, નાણામંત્રી અને મુખ્યમંત્રી આ ત્રણ પદ સિવાયના લગભગના ખાતાઓમાં ક્યાંક ને ક્યાંક છે તે ફેરફાર થઈ શકે છે. જે અવઢવની બાબત છે તો એમાં હજી સુધી જીતુભાઈ વાઘાણીને ચાન્સ મળે છે કે કેમ, અને જે વિધાનસભાના અધ્યક્ષ છે તેને લઈને અત્યારે અવઢવ થોડી જોવા મળી રહી છે. આ ઉપરાંત વાત કરીએ તો નવા ચહેરાઓ કે જે ખાસ કરી અને પક્ષ પલટો કરીને આવ્યા છે, એમાં તો એક તો અર્જુનભાઈ મોઢવાડિયાની વાત છે. આ ઉપરાંત જો પાટીદાર ફેક્ટરને ધ્યાને લેવામાં આવે અને જે પ્રમાણે વિરમગામ વિધાનસભાથી જે થોડા થોડા વિરોધના સૂર ફેસબુક પોસ્ટમાં જોવા મળી રહ્યા છે, એવા હાર્દિક પટેલની પસંદગી કરી એને કોઈ નાનું મોટું ખાતું આપવામાં આવે તો નવાઈ નહીં. ઠાકોર સમાજને રીઝવવા માટે અલ્પેશ ઠાકોરને પણ કદાચ એકાદું પદ મળે તો નવાઈ નહીં. એ પ્રકારના અત્યારે રાજકીય વિશ્લેષકોના મત છે તે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અત્યારે જે મંત્રીમંડળનું વિસ્તરણ થશે તેમાં સૌરાષ્ટ્રમાં જે પ્રમાણે આમ આદમી પાર્ટી અત્યારે ઉગ્ર વિરોધ કરી રહી છે, પ્રજાના પ્રશ્નોને ઉપાડી રહી છે અને ગોપાલ ઇટાલિયા એક પ્રકારે કહી શકાય કે 2027ની ચૂંટણી અને આગામી સ્થાનિક સ્વરાજ્યની તાલુકા જિલ્લા પંચાયતની અને નગરપાલિકાની જે ચૂંટણીઓ છે એમાં એક મજબૂત ચહેરો બનીને ઉભરી આવી રહ્યા છે. એની સામે કોઈ એવો જ યુવા અને સક્ષમ ચહેરો છે એને કોઈ મહત્વનું પદ ભારતીય જનતા પાર્ટી આપે તે પ્રકારના અત્યારે સમીકરણો ચોક્કસ રચાઈ રહ્યા છે. બાકી તો આગામી સમયમાં જ્યારે પણ આ મંત્રીમંડળની વિધિવત રીતે જાહેરાત થશે ત્યારે જ પત્તા ખુલશે અને ખ્યાલ આવશે કે કોનું પત્તું કપાયું છે અને કોને મહત્વનું સ્થાન મળ્યું છે. તો આ બાબતને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.